Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
હવે દિવાળી આવી ગયો એવું લાગે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આવી ગઈ દિવાળી.
એટલે કે દિવાળી આવી ગઈ હવે તો મેલ્ટન રોડ પર આવી ગયા હતા પાર્લરમાં આઈબ્રા બાઈબ્રા કરાવવા. આઈબ્રા થઈ ગયા, બાઈબ્રાની ખબર નહીં.
બહુ વપરાય, વધારે વપરાય એમ ગયો.
હા, ઓલા આપણે હર્ષદભાઈ કહેતા હતા ને કે Gujarati છે ને બહુ વાપરે બ એમ આઈબ્રા બાઈબ્રા સાબુ બાબુ
હા, એમ ગયો.
લેતા આવજો બેતા આવજો એમ, એટલે બ તો આપણે બહુ આવે પૈસા.
પૈસા પૈસા.
હા, એટલે આપણે દિવાળી ને આઈબ્રા થઈ ગયા, પણ સામે જો આશીષ ઓલું દેખાય છે, જ્વેલર્સ દેખાય છે.
એ બાયબરા છે,
બધા જ્વેલર્સ કેટલા સરસ ડેકોરેટ.
હે એ
બાયબરા છે.
આ વર્ષે ગોલ્ડ લેવાનું, તાજ ગોલ્ડ એવું.
બાઈબ્રા કયું ગોલ્ડ લે? ચાર ગોલ્ડ આવે છે ને, Amul gold, Taj gold, Marie gold, આ ઈ ગોલ્ડ લઈ લેવાનું, પણ Yellow gold નહીં લેવાનું એમ.
હા, Marigold biscuit, Parle-G gold. હા, સોનું નથી લેવાનું એમાં એમ.
કેવું છે માલાબાર આવ્યું.
માલા પર
કલ્યાણ જ્વેલર્સ ઓપન થાય છે મેલ્ટન રોડે. તો આપણે દિવાળીના દિવસે 5 થી 9:30 મેલ્ટન રોડ બંધ રહેશે. બધી પબ્લિક અહીંયા આવશે અને શોર નથી આ વખતે આતશબાજીનું કા
નથી.
નથી? તો રોડ કેમ ક્લોઝ છે? જ્યાં લખેલું રહ્યું.
રોડ ક્લોઝ છે
નહીં, રોડ ક્લોઝ નું નથી લખ્યું.
તારો ફોન લેજે તું.
આગળનો વયસે.
ધોવાડો કેમ બહુ કર્યો તમે?
ઈ ભાઈ શું કહેવાય કે થેપલાનો લોટ ઢીલો થઈ ગયો, તો સવારમાં થેપલા છોકરા નાસ્તામાં કરી દીધા કે હવે લોટમાં ફેર પડી ગયો, આપણે કરવી જ છે, પણ હું થયું કઈ ખબર ન પડી.
હા,
તો દાવ દીધો લોટ
ના રે ના,
ના રે ના, જાવા થોડા દેવી.
તો ભલે
જાવા ન દેવી એ વાત ખોટી.
અમે કેવી રાતે આવી રળી લાવી, આમ જો આ થેપલા થપ્પો મારી દીધો.
થેપલા તોય કર્યા જો.
એટલે બની ગયા. એનો ધોવાડો હતો એમને.
રોટી મેકરમાં કરતા ગયા, ગરમ હોય એટલે એમાં નો ચીપકતો. આમાં ઘણી ટ્રાય કરી, કાગળ મૂકીને વણવા ટ્રાય કર્યો. કૃષ્ણ તો રોટલા કરે ને એમ હાથે ઠાપ પડતા હતા, પણ શું કે કોઈ શૂટિંગ ઉતારવા વાળું નહોતું.
હા, થાબી થાબી કર્યું.
કા કૃષ્ણ તપેલી લેવા દે,
થાબી થાબી ને કર્યું, કઈ મેળ ન પડ્યો.
હળદર નહીં ઓલું કરતી.
એમને પ્લેન કરું.
પણ છેલ્લે ફાઇનલી મેં કીધું ઓલું કાઢ રોટી મેકર, તો કૃષ્ણ કે એમાં ચોટી જાય એમ.
ચમકારા લગા.
બટાટા.
મોરૈયાની ખીચડી બને છે હવે ત્યાં વધારે જ કરી નાખું કા કાલ સવારે એક ટાણામાં હાલે.
કુમારને જવાનું છે ને તો બે.
તો ઈ કાલ કુમારને જોબે જવાનું છે. કુમારને તારે નિકુળને બંદો એકલો ઘરે આટા મારશે.
પરિવારને.
કાલ ફંક્શનમાં જવાનું છે ને પણ
હા, તમારી પાસે વહેલું ફંક્શનમાં જવાનું.
દિવાળી ફંક્શનમાં. આશ કેવું રસોડું ભર્યું, માણ સાફ થઈ ગયું આખું કેમ?
સાઈડમાં હું બધું કરતો હોય બધું થઈ જાય ને
લે આ લે, હજી આવ્યા રોડમ છે નાના હતા.
લે.
એઝ યુઝ્યુઅલ જો કૃષ્ણાબેન બેહી ગયા જમવા.
તો આપણું તો કઈ ઓલું જ નહીં, જો તો.
આપણે વહેલા જોઈએ.
ના ના, thank you તમને તે દિવસે તમે કરાવ્યું, તમે અમારી કદર, તમે કોઈ દી કીધું ચેતના thank you એમ. હું તો તમને શું કહેવાય કે જ્યારે તમે help કરો ને એટલે તમને તરત કહી દેવી કે આ thank you.
હું રોજ કહું છું, રોજ thank you, thank you, thank you, thank you, thank you, thank you.
હું તો તરત બધાનો આભાર માની લઉં કે ભગવાન સારું છું હતા તે.
મેન ડબ્બા છે ને પ્લાસ્ટિકના છોકરાના, ઈ જ ઓલા હતા.
અહીંયા જો હવે આપણે કાલે આપણે દિવાળી ફંક્શનમાં જે મંત્રણ બર્થડેમાં આપણે સલાડ બનાવ્યું હતું ને, એ સલાડ આપણે કાલ બનાવીને લઈ જવાનું છે. તો મગ ને ચણા ને સિંગના દાણા પલાળી દીધું છે. હજી આટલું એટલું પલાળવા પાછળથી એક તપેલું લેવા જવું પડશે. આશીષ 80 હું જણાને કરવું એટલે કરવું તો પડશે જ તે. આજ અગિયારસમાં ભજન તો ગાઈને સંભળાવો, ઘણાની ફરમાઈશ છે.
એમ રહોડામાં ન હોય.
તો અમે રસોડામાં જ શું કરવી, રહોડું એક મંદિર જ છે.
બરાબર.
શરૂઆત જ અહીંથી થાય.
હે,
વ્લોગની શરૂઆત અહીંથી જ થાય.
શરૂઆત અહીં થઈ થાય, પૂરું અહીંથી થાય એવું છે. આપણે આ રસોઈ બનાવતા બનાવતા હાલતા ચાલતા ભજન કરવાનું હોય, કઈ આપણે એવું કઈ નથી કે આપણે મંદિર પાસે જ ભજન કરી શકીએ. You know
I know very well.
ગાવ લ્યો તો એક જ કડી ગાવ.
કયું ગાવું છે?
તમે જો તમારા ફોનમાં કમેન્ટ તમે જોઈ શકો.
કોમન જો કે કીર્તન ગોતું?
જીવું છું રસીલા અગિયારસ નું ગાવ, એકાદશી નું
એકાદશીનું ગાઈ નાખ્યું.
છોગાળા આવો એ કીધું છે. મહારાજનો થાળ બનીને રેડી થઈ ગયો છે. આપણે થેપલા, દહીં, ખીચડી, ખીચડીને વરાળ નીકળવા દેવી પડશે પણ.
એટલે સમોસો કરી ગરમ ગરમ છે ને. અગિયારસનો ફરાળ ચાલુ થઈ ગયું છે. મોરૈયાની ખીચડી, થેપલા, દહીં, જ્યુસ.
પાછળ પાછું આપણે જ્યુસ બનાવ્યું
જ્યુસ શું દૂધ, કાજુ બદામનું જ્યુસ અને બાલાજીનો ચેવડો.
કાજુ બદામ અંજીરનું મહારાજની.
એ તો હોય જ ફરાળમાં આપણે.
હાલો બધા ફરાળ કરવા.
લેવા હરખી બે કેમ આદી બેહી ગઈ? સીધી બે દા બાચ.
કેમ છે મંત્ર હાલે છે ને?
હાલે જ ને કા સ્કૂલે થેપલા તો આપણા ઘરમાં બધાને ભાવે. સ્કૂલે લઈ ગયા અત્યારે ખાશે. ખીચડીનો વીમા પણ થેપલા તો વહી જાવે.
નોર્મલી એવરી ડે ફુવાન રીવા છેલ્લે બેઠા, આજ કેમ હેનું રીવા બેઠા? હેનું શું થયું?
હેનું હેનું જો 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 જો.
જલ્દી કર રીવા, નકર પાછા પોતા મારવા પડશે.
અને રીવા છેલ્લી
આઈ આખી રહી ગઈ.
રીવા છેલ્લી જશે.
મંત્ર તે કોનું જેકેટ પહેર્યું છે?
ડેડીનું.
હું કામ?
એને મને આપ્યું તો એને નવું લીધું.
તો બિનમાં થ્રો કરી દો, રાખવા નથી હવે. ડિનર થઈ ગયું?
હા.
શું જમ્યા?
ખીચડી ને ફરાળી થેપલા
અને જ્યુસ પીધું.
તે કેમ આજ ફરાળ કર્યું?
આજે 11 છે.
બધા અગિયારસ હતા.
હા.
રીવા અગિયારસ નું ભજન ગાતો. કયું આવે અગિયારસમાં?
કોડે કોડે એકાદશી કીજીએ એવું વ્રત
રીવા ગા, આ બાજુ ફરીને ગા.
કોડે કોડે એકાદશી કીજીએ રે. બસ એટલું જ આવડે.
એવું વ્રત જાવાન. પછી
એટલું જ આવડે છે.
તો આપણે ગાવી જ છે દર અગિયારસ, કેમ એટલું જ આવડ્યું?
પરફેક્ટ આન્સર ખબર નહીં.
બસ આ છેલ્લે રીવા આ બાજુ બોલાવું છું, એ બાજુ દીદી બોલાવે છે તને? હે, આટલું યાદ રહેશે તમને. જો આપણે ઇંગ્લિશ બોલવાના ને ઇંગ્લિશ સોંગ હોય તો કેવા આખે આખા યાદ રહી જાય ને. હવે નેક્સ્ટ એકાદશી આવે ને ત્યારે આખું ભજન ગાજો.
ઓકે.
રે રસિયા સંગ રંગ ભર રમીએ રે, દેહ પ્રાણ ઇન્દ્રિય મન દમીએ રે, ત્યારે ગિરિધરને મન ગમીએ, એકાદશી ઉત્સવનો દિન રૂડો રે.
નિત્ય પ્રેમ સુધાર સપીજે રે. કરી વ્રત નવ રાચીય બીજે રે. રસિયો નટ નાગર રીજે. એકાદશી ઉત્સવનો દિન રૂડો રે.
આજે હવે આપણે અગિયારસ છે, તો અગિયારસથી આપણે દીવા ચાલુ કરી દઈએ. તો જો આપણે દીવા પ્રગટાવી દીધા છે. અંધારામાં કઈ દેખાય કે નહીં તો ખબર નથી, પણ ઠંડીના ચાલવાય નીકળી ગયા છે ને ટેસ્કોમાં જઈએ છે. હું, આશીષ ને ડિમ્પલ. ડિમ્પલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અગિયારસ રહીશો? કઈ દેખાતું નથી તું ક્યાં છે.
હા, રહી છે ને અગિયારસ. અગિયારસ રે.
અગિયારસ પૂરી થઈ ગઈ નહીં?
હમ.
દિવાળીના દિવસો ચાલુ થઈ ગયા. આપણે દિવાળી પર્વના નવા દિવસો કહીને.
નવા દિવસે
ટેસ્કોમાં હાજરી પુરાવતા આવી ને તમારો હિસાબ લેતા આવી.
ડાયરેક્ટ પૈસા જ માંગવાના છે. લાવ ભાઈ, નવું વર્ષ છે.
લાવો ભાઈ પાઉં, 9 વર્ષ આવ્યું વાપરવાના જ.
ઓટોમાં આવીને પાન કરી દો, પાંદડા બધા પીળા મીળા થયા અને ખરી ગયા. આમ તો પથારી થઈ ગઈ પાંદડા.
હા, થઈ બિશાકરા ઝાડવા હમણાં ઠૂઠા થઈ જાય.
નીચે પથારી થઈ ગઈ પાંદડાની.
શું કરવું? તો સેમ નહીં, તોય પાછા સમર આવશે ને તો પાછા જીવતાય થઈ જાય, કેવા ઉગી નીકળશે.
નેચરલ છે એ.
કેટલી જાતના બટેકા છે?
કેટલી?
132 ના, આ 180 ના, આ 79p ના, 145 ના, 160 ના, 230 ના.
આ લૂઝ છે, કિલો પ્રમાણે આપે છે. વજન તમારે બે જણ લેવા હોય ને.
હા, એ લખ્યું છે ને 1 પટેટો 2 પટેટો લખ્યું છે તને આશીષ. ઓલ રાઉન્ડર રેડ છે, પછી કિંગ એડવર્ડ જો આ સામે લખેલું રહ્યું.
પર કેજી છે. 1 કે 2 તમારે લેવા હોય તમે લઈ શકો એમ તમે એમ.
પણ તોય એટલી જાતના પટેટો છે એમ છે નામ. બેબી ને સિઝનલ સ્વીટ પટેટો, એટલી જાતના પટેટો છે આપણે.
હવે સક્કરિયું છે છેલ્લું છે.
સ્વીટ પોટેટો.
એને સ્વીટ પટેટો કહેવાય ને.
માસી દીકરો.
હા, એ નહીં તે માસીનો દીકરો આઈ રહ્યો
ઓર્ગેનિક.
અહીંયા છે.
રેડ છે એ બ્રાઉન સમથિંગ લાઈક.
કશો વાંધો નહીં, આ આપણો ડિપાર્ટમેન્ટ નહીં.
કાંદાના નાખા બટેટાનું શાક છે
કેરડી લેવો ને કેરડી.
હે ટેસ્કોમાંથી આવીને જો કાલની તૈયારી થવા માંડીશ, કેમ કે પછી આપણે કાલે એકલા હાથે એટલા બધાનું કટિંગ ન થાય. આશીષની કાલ જોબ છે, ક્રિષ્ના જોબે થઈને સૂતી હોય, છોકરાઓની કાલ રજા છે, તો થોડું ઘણું અત્યારે કરી નાખીએ, થોડું કાલ સવારે કરશું, એવું છે. અને હવે વાત રહી કે કોઈની કમેન્ટ ઘણીવાર મને આવી કે તમારી ઇન્ડિયાથી યુકેની તમારી જર્ની કયો એમ સ્ટ્રગલની, પણ એના માટે સ્પેશિયલ મેં કીધું હતું વચ્ચે કે આશીષને મારે બેહીન બધું કહેવું પડે, એટલી બધી સ્ટ્રગલ નથી, ભગવાનની દયાથી હતી સ્ટ્રગલ, પણ એ દિવસો એ ગયા, એવું છે નહીં?
બીત ગઈ સો બાત ગઈ.
એવું છે. એટલે ઘણે ઘણ મેં કમેન્ટ એ ધ્યાનમાં છે, આપ એનો સમય આવે એનો પણ આન્સર મળશે. અને કોઈની એવી કમેન્ટ છે કે તમે કૃષ્ણાને કેમ કૃષ્ણાબેનને કૃષ્ણા કયો એમ, કે ભાભી તો માં કહેવાય, નાના હોય કે મોટા એમ. પણ આમ એવી રીતે મારી મમ્મી એમ કહે કે બેન માં ઠેકાણે કહેવાય, મોટી બેન હોય નહીં, હું મોટી છું એટલે હું કૃષ્ણાને કૃષ્ણા કહું છું ને મારી નાની બેન છે તો એ ભાભી કહે છે, એવું છે. હું કૃષ્ણાને ભાભી કહું તો કૃષ્ણાને હસવું આવે, તમે મને ભાભી નહીં કહેતા એમ, એવું છે. તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી, આ ભાભી માં ઠેકાણે, ભાભી માં ઠેકાણે જ છે મારે, પણ નામ નાની છે એટલે નામથી બોલાવું છું, એવું છે. બાકી એવું કાંઈ ઇન્ટેન્શન નથી કે એને કૃષ્ણા કૃષ્ણા કહીને નાની બતાવું કે આમ તેમ, પણ ચાલે છે અમારી બેન, એ નાની છે હું નામથી બોલાવું, હું મોટી સુધી મને બેન કહે, એવું છે. બીજા કોઈનો એવો સવાલ છે કે ડિમ્પલ ને હિરલબેન ને માનસી તમે બધા શું રિલેટિવ્સ થાવ છો એમ, તો અમે બધા ફેમિલી ફ્રેન્ડ છીએ, કોઈ રિલેટિવ્સ નથી, આજુબાજુમાં રહીએ છીએ, મળતા જઈએ ને ફેમિલી બનાવતા જઈએ.
પડોશી.
એવી રીતે છે. એ અમારા ફ્રેન્ડ હોય એના ફ્રેન્ડ બને, એના ફ્રેન્ડ આવે અમારા, એવી રીતે ગ્રુપ મોટું મોટું થતું જાય. એવી બધા પેલા હિરલબેનની રહેવા આવ્યા, ચિરાગભાઈની રહેતા, માનસી આવી, એવી રીતે બધા ફેમિલી ફ્રેન્ડ થઈ ગયા છીએ. પાછળ કાજલને રે ને આ ભૂમિને રે ને અમારે રાજુભાઈને અમારા લોકોને તો ઇન્ડિયાથી સંબંધ હતા બધાને, તો એ રીતે ગ્રુપ છે ને એ રીતે સંબંધ, તો જેણે પૂછ્યું એને એવો આન્સર મળી ગયો છે.
ધારા દીદી.
તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારો લાગતો હોય તો જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and
Bye.